હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે વિદ્યા સહાયક ભરતી જે બીજો દિવસ છે, પ્રથમ તબક્કાની અંદર ગણિત વિજ્ઞાનમાં મિત્રો, ગણિત વિજ્ઞાનમાં કેટલા ઉમેદવારો હાજર રહ્યા છે બધા બીજા દિવસની અંદર? પ્રથમ તબક્કાની અંદર આજે બીજો દિવસ છે, તો એ 441થી 500 ઉમેદવારો છે મિત્રો, એમાં હાજર 62 ઉમેદવાર રહ્યા છે. જ્યારે બીજો ગેરહાજરની વાત કરીએ તો ગેરહાજરમાં મિત્રો 38 ઉમેદવાર ગેરહાજર રહ્યા છે. મિત્રો, હજી પણ આપણી ત્રણ ડિવિઝનની અંદર તબક્કો આવવાનો છે, બરાબર? તો તમે અમારી ચેનલની અંદર જોડાયેલા ન હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ફરી નેક્સ્ટ વિડીયોની અંદર આપણે મળીશું. જો ચેનલમાં નવા હોય તો લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.